તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં એકાએક કેટલો વધારો આજના દિવસે જોવા મળ્યો છે, તમામ માર્કેટિંગ યાર્ડના મણદીઠ ભાવ જોઈ લઈએ. જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની તમામ માહિતી તમને મળતી રહેશે. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. વીસ કિલો દીઠ મિત્રો આજના આપેલા છે. સૌથી પહેલાં હર્ષોલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો ચૌદસો વીસથી ચૌદસો ચોરાણું, વિરમગામ બારસોથી ચૌદસો ઓગણચાલીસ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, મોરબી તેરસો એકથી ચૌદસો એકાણું, ખાંભા તેરસો પંદરથી ચૌદસો બાસઠ, ટીંટોઈ બારસોથી ચૌદસો દસ, હારીજ તેરસો સન્નુંથી ચૌદસો ને ઓગણપચાસ, જેતપુર આઠસો એકથી ચૌદસો એક્યાસી, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને ત્રેપન, અમરેલી નવસો ત્રીસથી ચૌદસો સત્તાવન, વિસાવદર બારસો પિસ્તાલીસથી ચૌદસો ને એકતાલીસ, હળવદ તેરસોથી ચૌદસો પાસઠ, ધારી તેરસો સાસઠથી ચૌદસો ને ચોતેર, જસદણ તેરસોથી ચૌદસો પચાસ, વાંકાનેર બારસો પચીસથી ચૌદસો ને આડત્રીસ, આંબલિયાસણ બારસોથી ચૌદસો ને એકોતેર, ધ્રોલ બારસો ને વીસથી ચૌદસો ને પાસઠ, ધ્રોલ બારસો વીસથી ચૌદસો ને પાસઠ, જામજોધપુર તેરસોથી ચૌદસો એક્યાસી, અંજાર તેરસો સિત્તેરથી ચૌદસો પચાસ, બહુચરાજી બારસોથી ચૌદસો પચીસ, જોટાણા તેરસો ચાલીસથી ચૌદસો ને ત્રણ, બાબરા ચૌદસોથી ચૌદસો પંચાણું, હિંમતનગર તેરસો પચીસથી ચૌદસો ચોરાણું, જામખંભાળિયા બારસો ને પચાસથી ચૌદસો ચાલીસ, વડાલી ચૌદસોથી પંદરસો, ઉનાવા બારસો એકાવનથી ચૌદસો એકાવન, ડોળાસા તેરસો એંશીથી ચૌદસો ચાલીસ, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું, લાખાણી તેરસોથી ચૌદસો પાંચ, ધંધુકા બારસો નેવુંથી ચૌદસો ઓગણસિત્તેર, ચાણસમા બારસો ને સાઠથી ચૌદસો અડતાલીસ, કડી તેરસો ને આડત્રીસથી ચૌદસો ને પાંત્રીસ, જામનગર બારસોથી ચૌદસો ને પંચોતેર, કાલાવાડ તેરસો એંશીથી ચૌદસો પચાસ, ગોંડલ બારસો એકથી ચૌદસો ને છત્રીસ, થરા ચૌદસો દસથી ચૌદસો એકાવન, શિહોરી ચૌદસોથી ચૌદસો એકતાલીસ, પાટણ બારસો પચાસથી ચૌદસો પંચાવન, ધાંગધ્રા તેરસો સત્યાવીસથી ચૌદસો ને સત્યાવીસ, લખતર તેરસો ને અઠ્યાસીથી ચૌદસો ને ચોવીસ, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો એકોતેર, ગોઝારિયા તેરસો એંશીથી ચૌદસો ને પંચાવન, કુકરવાડા બારસો ને સાઠથી ચૌદસો બાસઠ, વિસનગર બારસો ને પચાસથી ચૌદસો ને એકોતેર, મહુવા તેરસો પાંચથી ચૌદસો તેત્રીસ, માણસા તેરસોથી ચૌદસો ત્રેસઠ, ભાવનગર બારસો પચાસથી ચૌદસો ને પચાસ, તળાજા ચૌદસો ને અગિયારથી ચૌદસો ને ચુમ્મોતેર. તો ખેડૂત મિત્રો, આ તાજના કપાસના ભાવ. વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.